નમસ્કાર. ચાલો આજે આપણે એક ખૂબ જ ખાસ વિષય પર વાત કરીએ, મહાશિવરાત્રી. આ માત્ર એક તહેવાર નથી, એની પાછળ એવી કેટલીય કથાઓ જોડાયેલી છે જે ખરેખર અદ્ભુત છે. ચાલો એ રહસ્યોને સાથે મળીને ખોલીએ. તો સૌથી મોટો સવાલ એ જ છે, કેમ મહાશિવરાત્રી આખરે આટલી ખાસ કેમ છે? શું છે આ રાતમાં એવું જે એને બીજા બધા તહેવારોથી અલગ પાડે છે? જવાબ ખબર છે કોઈ એક પૂજાપાઠમાં નહીં, પણ બ્રહ્માંડની કેટલીક ગહન વાતોમાં છુપાયેલો છે. શિવની મહાન રાત્રિ, આ નામ જ કેટલું બધું કહી જાય છે નહીં? પણ આ તહેવાર કેવી રીતે ઉજવાય છે એના પર જઈએ એ પહેલાં એ જાણવું ખૂબ જ જરૂરી છે કે શા માટે ઉજવાય છે. એની પાછળની જે કથાઓ છે ને, એ જ આ રાત્રિનો અસલી અર્થ સમજાવે છે. જુઓ, આને માત્ર એક તહેવાર ગણવાની ભૂલ ન કરતા. શાસ્ત્રો અને માન્યતાઓ પ્રમાણે આ કોઈ સાધારણ રાત નથી. કહેવાય છે કે આ રાત્રિએ બ્રહ્માંડની જે આધ્યાત્મિક ઊર્જા છે એ એના શિખર પર હોય છે. અને બસ આ જ ઊર્જા આપણને એ અદ્ભુત કથાઓ સુધી લઈ જાય છે જેણે આ રાતને મહાન બનાવી છે. તો ચાલો હવે સીધા મુદ્દા પર આવીએ. મુખ્યત્વે ચાર એવી પૌરાણિક કથાઓ છે જે મહાશિવરાત્રિના પાયામાં છે અને દરેક કથાનો પોતાનો એક અલગ અને ઊંડો અર્થ છે. ચાલો શરૂઆત કરીએ સૌથી પ્રચલિત અને કદાચ સૌથી સુંદર કથાથી, શિવ અને શક્તિના મિલનની કથા. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના દિવ્ય વિવાહ થયા હતા. પણ આને માત્ર એક લગ્ન તરીકે ન જોતા. આ તો બે એવી બ્રહ્માંડીય શક્તિઓનું મિલન હતું જેણે આખા બ્રહ્માંડને સંતુલિત કરી દીધું. આ વાતને જરા ઊંડાણથી સમજીએ. એક તરફ છે શિવ, જે વૈરાગ્ય, તપ અને આધ્યાત્મના પ્રતીક છે, અને બીજી તરફ છે શક્તિ, એટલે કે માતા પાર્વતી, જે સંસાર, પ્રકૃતિ અને ભૌતિક જગતનું સ્વરૂપ છે. વિચાર કરો, જ્યારે ત્યાગ અને સંસાર, આધ્યાત્મ અને ભૌતિકતા, આ બંને શક્તિઓ એક થાય ત્યારે જ તો બ્રહ્માંડમાં પરફેક્ટ બેલેન્સ એટલે કે સંતુલન સ્થપાય છે. એટલે જ આ રાત આટલી માંગલિક ગણાય છે. ચાલો હવે બીજી કથા તરફ વળીએ. આ કથા સમજાવે છે કે શિવલિંગની પૂજા કેમ શરૂ થઈ. આ વાર્તા શિવના એ સ્વરૂપની છે જેનો કોઈ આદિ નથી, કોઈ અંત નથી, એમના નિરાકાર અનંત સ્વરૂપની. કથા કંઈક આમ છે. એકવાર સૃષ્ટિના સર્જનહાર બ્રહ્મા અને પાલનહાર વિષ્ણુ વચ્ચે વિવાદ જાગ્યો કે બંનેમાંથી શ્રેષ્ઠ કોણ? ત્યારે જ એમની વચ્ચે એક વિશાળ અનંત અગ્નિનો સ્તંભ પ્રગટ થયો. બ્રહ્માજી એનો ઉપરનો છેડો શોધવા ગયા અને વિષ્ણુજી નીચેનો. બંને ખૂબ પ્રયત્ન કર્યા, પણ કોઈને એનો અંત મળ્યો જ નહીં. કેમ? કારણ કે એ સ્તંભ કોઈ બીજો નહીં પણ ખુદ મહાદેવ હતા, એમનું જ્યોતિર્લિંગ સ્વરૂપ. અને આ રીતે તેમણે બતાવ્યું કે તેઓ જ સર્વોપરી છે.
આગળ વધીએ ત્રીજી કથા પર, સમુદ્ર મંથન. આ કથા એક મોટા સંકટની છે અને એનાથી પણ મોટા ત્યાગની. આ કથા શિવના એ સ્વરૂપને દર્શાવે છે જેણે આખી સૃષ્ટિને બચાવવા માટે પોતાને દાવ પર લગાવી દીધા. પણ એ પહેલાં એ સમજવું જરૂરી છે કે હાલાહલ હતું શું? જો, એ કોઈ સામાન્ય ઝેર નહોતું. સમુદ્ર મંથનમાંથી નીકળેલું આ એવું ભયંકર વિષ હતું જેમાં આખા બ્રહ્માંડનો, આખી સૃષ્ટિનો નાશ કરવાની તાકાત હતી. એકદમ મહાવિનાશક. હવે જ્યારે દેવો અને દાનવો કોઈની પાસે આનો ઉપાય નહોતો, ત્યારે બધા મહાદેવ પાસે ગયા અને ભોળાનાથે સૃષ્ટિને બચાવવા માટે એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર એ ભયંકર હલાહલ વિષ પી લીધું. પણ એમણે એને ગળાથી નીચે ન ઉતરવા દીધું, એને પોતાના કંઠમાં જ રોકી રાખ્યું. આ કારણે એમનું ગળું નીલું પડી ગયું અને બસ ત્યારથી જ એમનું એક નામ પડ્યું, નીલકંઠ. આ જે મહાન ત્યાગ છે એને યાદ કરવાનો દિવસ પણ છે મહાશિવરાત્રી. અને હવે આવીએ ચોથી અને છેલ્લી મુખ્ય કથા પર, શિવનું તાંડવ નૃત્ય. આ માત્ર એક નૃત્ય નથી, આ તો આખા બ્રહ્માંડનું સંચાલન છે. સર્જન અને વિનાશનું, જીવન અને મૃત્યુનું આખું ચક્ર આ નૃત્યમાં સમાયેલું છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિની રાત્રે જ શિવે આનંદ તાંડવ કર્યું હતું. આ નૃત્ય શું દર્શાવે છે? એ બ્રહ્માંડના ત્રણ મુખ્ય કાર્યોનું પ્રતીક છે: સર્જન, પછી એનું સંરક્ષણ એટલે કે પાલન, અને અંતે વિનાશ. શિવનું દરેક ડગલું, દરેક મુદ્રા આ બ્રહ્માંડમાં વહેતી ઊર્જાના એ અનંત પ્રવાહને રજૂ કરે છે. તો આ હતી એ ચાર મુખ્ય કથાઓ જે આ રાત્રિને ખાસ બનાવે છે. પણ હવે સવાલ એ થાય કે આ બધી વાતોનો આજના સમય સાથે શું સંબંધ? આજના જે રીતિરિવાજો છે એ આ કથાઓ સાથે કેવી રીતે જોડાયેલા છે? ચાલો એ સમજીએ. આપણા રીતિરિવાજોમાં મુખ્યત્વે ત્રણ બાબતો જોવા મળે છે. પહેલું, રાત્રિ જાગરણ, આખી રાત જાગીને ભક્તિ કરવી. એવું કહેવાય છે કે આ સમયે શરીરમાં ઊર્જાનો પ્રવાહ ઉપરની તરફ હોય છે, જે આધ્યાત્મિક વિકાસ માટે શ્રેષ્ઠ છે. બીજું છે ઉપવાસ, જે ફક્ત ભોજનનો ત્યાગ નથી, પણ મન અને શરીરને શુદ્ધ કરવાની પ્રક્રિયા છે. અને ત્રીજું છે અભિષેક. શિવલિંગ પર દૂધ, જળ, બિલીપત્ર જેવી પવિત્ર વસ્તુઓ અર્પણ કરીને શ્રદ્ધા વ્યક્ત કરવી. તો આપણે કથાઓ જોઈ, એની પાછળના રિવાજો જોયા, પણ આ બધાનો સાર શું? આ બધાને એકસાથે જોડીએ તો મહાશિવરાત્રિનો અસલી મતલબ શું નીકળે છે? ખરેખર આ એક સંતુલનનો ઉત્સવ છે.
આખા ચિત્રને જોઈએ તો મહાશિવરાત્રી એ માત્ર ભગવાન શિવની પૂજા નથી, આ તો જીવનના દરેક પાસામાં સંતુલન સ્થાપવાનો ઉત્સવ છે. શિવ અને શક્તિના મિલનથી વૈરાગ્ય અને સંસારનું સંતુલન, નીલકંઠ બનીને અંધકાર પર વિજય અને તાંડવ દ્વારા સર્જન અને સંહારનું સંતુલન. આ બધું શું છે? આ બ્રહ્માંડ અને આપણી પોતાની અંદર રહેલા સંતુલનની જ તો ઉજવણી છે. અને અંતે આ તહેવાર આપણને એક ખૂબ જ મહત્વનો સવાલ પૂછે છે. આપણા પોતાના જીવનમાં સંતુલનનું શું સ્થાન છે? જેમ આખું બ્રહ્માંડ એક બેલેન્સ પર ટકેલું છે, શું આપણા કામ, પરિવાર, આધ્યાત્મ અને આપણી પોતાની જાત વચ્ચે સંતુલન છે? આ એક સવાલ છે જેનો જવાબ આપણે સૌએ શોધવાનો છે. આ વિચાર સાથે જ આજે અહીં અટકીએ.